જય માતાજી, જય શ્રી રામ. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે બહાર. હમણાં આપણો ભાઈબંધ લેવા આવે એટલે આપણે બહાર જઈએ. ત્યાં લગી તમે બને રહેજો બ્લોગમાં, આગળ જોતા રહેજો, મજા જ આવશે. તો ચાલો આગળ મળીએ.
चलिए शुरू करते हैं।
મિત્રો, જો અમે પહોંચી જઈશું મેલકડી. અત્યારે શું મંદિરમાં, મંદિર બધું બંધ છે. જો અત્યારે દર્શન કાંઈ એવું કરી લીધું છે, એક નંબર વાતાવરણ છે. તો હવે જો આગળ જઈને બતાવું તમને બધું. મંદિરે દર્શન કરી લીધા છે અમે. જો આ મંદિર છે, દર્શન કરી જઈને બતાવું. વ્યૂ એટલે એક નંબર આવે સમજો. ગિરનારમાં આવ્યો ને ગિરનારમાં એવું લાગે મિત્રો. વાતાવરણ એક નંબર વાતાવરણ. આપણા ભાઈબંધ અહીંયા ઉભા છે. જો બધા ફોટો પાડી રહ્યા છે અમારા ભાઈબંધો. હાલો આપણે બાય એવું પાડી લઈશું.
એ સિંહ આવ્યો, સિંહ. એ આવી છે નાસ્તો ગોતવા. બધા એવો ઉતરે છે તો. આ ભાઈ ઉતરવાનું છે. ઉતરો કઈ નાચી ને અહીંથી. એ બધા નાચી ઉતરે ને આપણે હવે અહીંથી ઉતરીએ. અહીંયા જો સિંહ ઊભો છે. બધા નાસ્તો ગોતવા જાય. જો અહીંયા નાસ્તો મળે કઈ ગોતે છે હોય તો હવે. એટલે અહીંયા ડાઇનિંગ ટેબલ છે. હે કેવું આમ જો અહીંયા પવન ચક્કી, અહીંયા દુકાન, અંદર દુકાન છે. અહીંયા જો નાસ્તો તો અહીંયા મળી જ રહેશે હો.
ખાય છે, ખાવા તો જો કોકને એટલે ભાઈ.
જમી લેવા દે ને, આપણે કેમ ના પડે.
પડી છે લેતા અંદર તારે. પડીકા છે ને આવી રીતના તોડજો એટલે છે ને પડીકા અહીંયા ઉડી જવાની. ઉડી તો જાહે જ.
બધા ભાગ્યા બીજે તો કઈ હાથમાં નહોત રહેતું. ભાગ્યા બધા, પવન બહુ આવતો. મિતલા ક્યાં ભાગ્યો? મંદિરમાં ભાગ્યા બધા, મંદિરમાં. અમે તો બીજે વહી આવ્યા છે એવી નાથી. આવો કંઈક રસ્તો છે તો સામે હતા જો, સામે પવન ચક્કી આગળ ભાઈબંધ બધા આગળ જાય છે. તો આપણે રહી ગયા છીએ પાછ. બંધ અહીંયા બેસી ગયા છે.
એ ભાઈ, હું કાનુડો છું હો, ઘંટી ક્યાં ફોડવાની? ઘંટી ક્યાં ફોડવાની?
આયા બધા બ્લોગર જ છે.
તો ગાઓ બધા.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना।